બનાસકાંઠા જિલ્લાના થરાદમાં વન વિભાગ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 15,000 જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવા માટે સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે સરકારના વન વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજે થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. એક પેડ માં કે નામ સાથે યોજાયેલા કાર્યક્રમમાં સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ, બનાસકાંઠા વન વિભાગ તેમજ થરાદ નગરજનોના સહયોગથી 15,000 જેટલા વૃક્ષો રોપણ કરવામાં આવ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. થરાદ ખાતે યોજાયેલા આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ દ્વારા આ વૃક્ષારોપણમાં અર્બન વન કવચ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ફળના વૃક્ષો તથા વેલાવાળા વૃક્ષો સહિતના વૃક્ષો પણ વાવવામાં આવશે.
આપણા થરાદનું સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ સ્મશાનની અંદર ખૂબ સારું કામગીરી કરે છે, પરંતુ સાથે સાથે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, નગરજનો, વહીવટીતંત્ર અને સાથે આપણી ટીમ, આપણા ડીડી રાજપૂતભાઈ અને એમની સમગ્ર ટીમે અહીંયા આગળ સ્વામી સચ્ચિદાનંદ વન માટેનો એક સંકલ્પ કર્યો અને આજે મોટા પ્રમાણની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે વૃક્ષોનો ઉછેર કરવા માટેનો પણ સંકલ્પ કર્યો. હું તમામ આ કામ સાથે જોડાયેલી ફોરેસ્ટની ટીમ હોય કે અહીંની આપણી ટીમ હોય સેવા સમિતિની, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૃક્ષનું જતન કરવું, વૃક્ષનો ઉછેર કરવો આપણા બધાની જવાબદારી અને શરૂઆતના સમયની અંદર નાના બાળકને જે પ્રમાણે ઉછેરીએ તે પ્રમાણે થોડી કાળજી આપણે લઈ લઈએ તો પછી તો ધરતીને ધાવી અને વૃક્ષ મોટું થતું હોય છે. તો આપણે બધા કામને આ ચોમાસાની અંદર જાણે સદાશિવની આરાધના કરતા હોય શ્રાવણ મહિનામાં, એ જ પ્રમાણે વૃક્ષારોપણના વાવેતર બધા સાથે મળીને કરીએ.
આજે થરાદ ખાતે અર્બન વન કવચની કામગીરીના શુભારંભ થયેલ છે. આ ટોટલ 1.5 હેક્ટર જેટલા વન કવચ છે, જેમાં 15,000થી રોપા આવનાર છે. એમાં ઉચ્ચ સ્તરીય, મધ્યમ સ્તરીય, નિમ્ન સ્તરીય રોપા આવનાર આવે છે. તેમજ વૃક્ષ સાથે શુક હો, છોડ હો યા વેલા હો, એના બી વાવેતર કરવામાં આવશે. તે પછી વનકુટીર હો, જેબેલો હો ઓર પાથવેઝ હો, એના બી સબ કરવામાં આવનાર છે. અને મેં મતલબ મને આશા છે કે એક ટૂંક સમયમાં જ આ જંગલ બની જાય. Thank you so much. આ પ્રકારના જો મંતવ્ય હૈ એ ઉપલી કક્ષાની અધિકારી में બી ચાલી રહ્યા છે. આ પહેલા સરકાર તરફથી ખેડૂતના આવક વધારવા માટે કુછ પેડના કાપવા માટે પરમિશન આપેલ છે. માત્ર આપને જો સમસ્યા જાણવેલ છે, આ પ્રકારનો મંથન ઉપલી કક્ષામાં બી ચાલુ રહે છે. આ જો કામગીરી છે, આ અલગ વિભાગથી, મતલબ મારા વિભાગ સામાજિક વનીકરણ છે, આ અલગ વિભાગથી છે. હું તે સાહેબ જોડે હું વાત કરીશ આ બાબત.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.